બસ, હું મારો મત આપ્યો છે અને જનતાને પણ અપીલ કરું છું કે આપ ભારે મતદાન કરો અને આપણા લોકશાહીમાં મત આપવાનો આપણો અધિકાર છે, તો આપણે એનો ઉપયોગ કરીએ અને લોકશાહીને મજબૂત બનાવીએ.
સાબરકાંઠા બેઠક સહિત પચીસ બેઠકો પર આજે મતદાન થવા જઈ રહ્યું છે. શું અ, અ, વાતાવરણને કેવી રીતે મતદાન થઈ રહ્યું છે, શું કહેશો એ બાબતે?
મતદારો ખૂબ જાગૃત થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે સવારથી જ મોટી લાઈનો છે, મતદારો મત આપવા માટે આવી રહ્યા છે, એટલે મતદાન જાગૃતિ દેખાઈ રહી છે.
આજે તમે ક્યાં મતદાન કર્યું, જીતનો વિશ્વાસ કેટલો?
આજે મેં વડીલોના આશીર્વાદ લઈને અને મારા વતન ફતેપુરમાં મતદાન કર્યું છે. જીતનો વિશ્વાસ સો ટકા છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.